રાજકોટમાં હાલ બેવડી ઋતુની અસર દેખાઈ રહી છે. હવામાનમાં આવેલા અચાનક ફેરફારને કારણે શહેરભરમાં ઋતુજન્ય રોગ વકર્યો છે. આરોગ્ય વિભાગના તાજેતરના આંકડા મુજબ છેલ્લા માત્ર પંદર દિવસમાં ઓગણત્રીસોથી વધુ કેસ નોંધાયા છે, જેમાં શરદી, ઉધરસ અને તાવના દર્દીઓની સંખ્યા વધારે છે. શરદી ઉધરસના એક હજાર ચારસો બાર અને તાવના એક હજાર બસો એકાણું કેસ સામે આવ્યા છે, જ્યારે ઝાડા ઉલટીના પણ એકસો ને પંચ્યાસી કેસ નોંધાયા છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગોમાં ડેન્ગ્યુના આઠ, કમળાના ચાર અને ટાઇફોઇડના એક કેસ સામે આવતા તંત્ર દોડતું થયું છે. નાગરિકોને હાલ પાણી ઉકાળીને પીવા અને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરવામાં આવી છે.
ડૉક્ટર જયેશ વકાણી, આરોગ્ય અધિકારી, રાજકોટ મહાનગરપાલિકા. જી, ખાસ કરીને વાત કરું તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા પીડીયુ પીકેએચ ખાતે નોંધાતા રોગચાળાના આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના કોઈ પણ કેસ નહોતા નથી નોંધાયેલા, જ્યારે ડેન્ગ્યુના ત્રણ કેસ અને ચિકનગુનિયાના પણ એક પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો વર્કિંગ ઓપીડીના દિવસો ઓછા હોવાને કારણે ખાસ કરીને શરદી ઉધરસના ચારસો પંચ્યાસી, ચારસો ઓગણત્રીસ સામાન્ય તાવના કેસ, ઉપરાંત ઓગણસિત્તેર જેટલા ઝાડા ઉલટીના કેસ અને ગત સપ્તાહે ટાઇફોઇડ અને કમળાના એક એક કેસ જે નોંધાયેલા છે. પરંતુ આગામી દિવસોમાં ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મિશ્ર ઋતુ જેવું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. આગામી હજી બે બે દિવસ સુધી વરસાદની આગાહી હોય, ઉપરાંત વરસાદ જે છે ભેજવાળું વાતાવરણ, ઉપરાંત દ્વિ દ્વિ ઋતુ જે છે આપણને જોવા મળી રહી છે. એના અનુસંધાને જોવા જઈએ તો વાયરલ, ખાસ કરીને વાયરલ શરદી ઉધરસ તાવમાં જે છે વધારો જે છે નોંધાઈ શકે છે. એ બાબતે ખાસ લોકોને એક સલાહ આપવામાં આવી છે કે આ મિશ્ર ઋતુ દરમિયાન બની શકે તો પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી જે છે આરોગ્ય, આ ઉપરાંત સિઝનલ ફ્રૂટનું સેવન, ઉપરાંત તમારી રોગપ્રતિકારક શક્તિ વધારતા વિવિધ પ્રકારના ફળ ફળાદીનો ઉપયોગ જે છે એ કરવો જોઈએ. આ ઉપરાંત બની શકે તો ઘરે બનાવેલો ખોરાક જ તે આરોગવો જોઈએ. ઉપરાંત જે દિવાળીના દિવસો જે છે એમાં જોવા જઈએ તો દિવાળીના દિવસોમાં લોકોએ મોટાભાગે બહારનો ખોરાક ઉપરાંત જે છે ફરસાણ, મીઠાઈ જે છે આરોગ્ય, એને કારણે હાલ જે છે ઓપીડીના દિવસોમાં અત્યારે શરદી ઉધરસ અને ગળામાં બળતરાના કેસીસ જે છે જોવા મળી રહ્યા છે. જે વિગતવાર કેસો છે આવતા વીકમાં જે છે ડિક્લેર કરવામાં આવતા હોય છે.